આજે ભુજના વંડી ફળિયા મધ્યે રાવલ દાદા પીરની ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે ચૈત્ર સુદ બીજના રાવલ પીરની ફેરીનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે વંડી ફળિયાના દરેક લોકો તથા દાતાશ્રીઓ દ્વારા ફેરી, મહાઆરતી, પ્રસાદનું ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં માનવ સેવાના પ્રબોધ મુનવરે પોતાનો અમૂલ્ય ફાળો આપ્યો હતો. તેમજ પ્રવીણભાઈ ધોળકિયા, બટુકભાઈ ડોડિયાએ આ આયોજનમાં ભાગ લીધો હતો. આ ફળિયાના બહાર રહેતા લોકો આ કાર્યક્રમ માટે દર વર્ષે હાજર થઈ જાય છે અને આ કાર્યક્રમમાં સંસ્કૃતિના દર્શન થાય છે. આ પ્રસંગને ધામધૂમથી ઉજવવામાં આવે છે.
આજે ભુજના વંડી ફળિયા મધ્યે રાવળ દાદા પીરની આજે પેઢી છે અને એ પ્રસંગે મને પણ અહીં આવવાનો મોકો મળ્યો. હું છેલ્લા 3 વર્ષથી આ પેઢીમાં મારું આવવાનું થાય છે. હું પણ એમાં સહભાગી બનું છું અને આ વિસ્તારના દરેક ભાઈ બહેનો હોંશે હોંશે જોડાય છે. સાથે સાથે આયોજકોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે જેઓ એક સરસ મજાનું અહીં આયોજન કરે છે. આ પેઢી પ્રસાદમાં આખા ફળિયાના દરેક ભાઈ બહેનો જોડાયા છે, જેનો પણ મને આનંદ છે. એકતા, ભાઈચારો, સંપ અને સંગઠન એ આ વિસ્તારમાં જોવા મળ્યું છે, જેના કારણે એક સરસ મજાનો પ્રસંગ સારી રીતે આજે ઉજવાયો છે. આજે મોટી સંખ્યામાં દરેક ભાવિકો આ કાર્યક્રમમાં જોડાયા છે અને મહાપ્રસાદનો લાભ લીધો છે, આરતીનો પણ લાભ લીધો છે. આવી રીતે આયોજકો ખરેખર સુંદર આયોજન કરી રહ્યા છે અને એમના આયોજનને હું હૃદયપૂર્વક બિરદાવું છું.
સૌથી પહેલાં તો રાવળપીર દાદાની જય. હું એડવોકેટ નોટરી મીડિયેટર પ્રવીર ધોળકિયા. આ જગ્યાએ વંડી ફળિયા મિત્ર મંડળ દ્વારા મને અત્રે આવવાનો જે મોકો મળ્યો છે એ બદલ હું આ વિસ્તારના અગ્રણી સંજીવભાઈ ચાવડા અને સાથી મિત્રોનો આભાર માનું છું કે આજે રાવળપીર દાદાનો પેઢી નિમિત્તે સૌને ભેગા થવાનું થયું છે. કદાચ આ વિસ્તારના લોકો હવે જુદી જુદી જગ્યાએ રહેવા જતા રહ્યા હશે, પણ પેઢી નિમિત્તે રાવળપીર દાદાના સાનિધ્યમાં બધા લોકો અહીં એકત્ર થાય છે અને દાદાનો પ્રસાદ લઈ એકબીજાને હળે મળે છે. એ સંસ્કૃતિ મને ખૂબ જ ગમી. ફળિયા સંસ્કૃતિ છે, એના દર્શન થયા, એ વસ્તુ મને ખૂબ જ ગમી છે.
મારું નામ છે વિનોદ વાલજીભાઈ સોલંકી અને રાપી દાદાની જગ્યા છે એની બરોબર બાજુમાં મારો જન્મ છે અહીંયા. અને આ છેલ્લા અમે 42 વર્ષથી આ રાપી દાદાનો જે ઉત્સવ છે એ અષાઢી બીજના અમે ઉજવીએ છીએ. ચૈત્રી બીજ ચંદ્રના દિવસે ઉજવાઈ રહ્યો છે. અમે લોકો જ્યારથી અમે થોડાક સમજદાર થયા ત્યારથી 42 વર્ષથી અમે ઉજવતા આવીએ છીએ. અગાઉથી અમારા પેલા વડવાઓ હતા, એ બધાને પેઢી ઉજવતા હતા, ત્યાં ભજનો થતા અહીંયા કને. ત્યારે એક સાગર એક તારો સાગરથી રામ સાગરથી ગવાતા ભજનો.
ઓગણી અમે 42 વર્ષથી રાપી દાદાની પેઢીને કરીએ છીએ ને અમને દાતારે મળી જાય છે. અમારા ફળિયામાં ધીરેનભાઈ ઠક્કર છે, એ બધો અમને મદદ કરે છે ને બધે ઘર વર્ષે બધે ઘરે ઘર જઈને બધે આમ કહી આવી છે કે આ પેઢી કરી છે તો બધે જણા હાજરી આપજો. બધે જણા આવી જાય છે, બધે જણા સેવા આપે છે. ફળિયા વંડી ફળિયા યુવક મંડળ અમારે ભેગો જ ને બધીને સેવા આપે છે.
જી ચાવડા, રાવળપીર દાદા શેરીમાં અહીંનો રહેવાસી છીએ. તો દર વર્ષે અમારે ચૈત્રી બીજના દિવસે પેઢીનું આયોજન થાય છે. મારી બાજુમાં જે વડીલ, મારાથી વડીલ છે, એ વર્ષોથી આ મંદિરનું આયોજન ને પેઢી આ વિનુભાઈ કરતા આવ્યા છે, શૈલેષભાઈ કરતા આવ્યા છે, એને અનુલક્ષીને અમે જાળવી રાખ્યું છે. અને અમારા વંડી ફળિયા મધ્યે આવા અનેક ધાર્મિક પ્રોગ્રામ વર્ષની અંદર ચાર થાય છે ને બધા સક્સેસ જાય છે. એટલે આ રીતના અમારે દર વખતે આયોજન હોય છે. તો અમને એમ થાય કે આટલા બધા વ્યક્તિ આવે છે તો કોઈ વ્યક્તિ વિશેષને બોલાવીએ તો એને કારણે એ લોકોને સારી પ્રવૃત્તિનો માણસોને એનો સીતાઓ જોવા મળે કે આ તો અમે દર વખતે એવા કોઈ વ્યક્તિ વિશેષને બોલાવીએ છીએ. અત્યારે માનવ સેવાના પ્રબોધભાઈ મુનવર આવેલા હતા, જે પોતાનો અમૂલ્ય ફાળો આપી ને અમને 5 મિનિટ અને કલાક બેઠા, એટલે એ બહુ સારી વસ્તુ છે અમારા માટે. પછી પ્રવીણભાઈ ધોળકિયા હતા, જે પોતે ટ્રેનિંગ ચલાવે છે છોકરાઓ માટે, આર્મીનું ગાઈડન્સને આપે છે. ને મારી બાજુમાં વિનુભાઈ ઊભા છે, તે ઓશો સાથે સંકળાયેલા છે. એ જ્યાં પણ પગ નાખે છે તો ઓલ વર્લ્ડ સક્સેસ જાય છે. જેમ કે પહેલાં અમારે ગરબી સંચાલન કરતા હતા, રાપી દાદાનું સંચાલન કરેલું છે. અત્યારે રાધનપુર મધ્યે પોતાનું ટ્રસ્ટ આવેલું છે.